સુરતની વરાછા પોલીસે ગાંજાની ડિલિવરી પહેલા પોલીસે યુવકને દબોચ્યો હતો, ત્યારે ઓરિસ્સાથી ટ્રેન મારફતે ગાંજો સુરત લાવવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ 6 કિલોથી વધારે ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. ઓરિસ્સાના ગંજામમાંથી આવેલો વિક્રમ સ્વાઈ ગાંજાનો જથ્થો લાવ્યો હતો. વિક્રમ નામના વ્યક્તિએ સુરતમાં રહેતો ગુડ્ડુ નામના યુવકને ગાંજાનો જથ્થો આપવાનો હતો તેવું તપાસમાં સામે આવ્યું હતું. ગંજામથી ગુડ્ડુ જગન્નાથ મંદિર પાસે આવી ગાંજો અશોકનગર ઝૂંપડી પાસે વિક્રમ લઈને આવ્યો હતો અને તે ગુડ્ડુ નામનો યુવક ગાંજાનું વેચાણ કરતો હોવાની વાત સામે આવી હતી. ગુડ્ડુને ગાંજાના પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો હતો અને ક્યુઆર કોડથી ઓનલાઈન પેમેન્ટ કરાવ્યું હતું. પોલીસને બાતમી મળતા પોલીસે ગાંજાના જથ્થા સાથે વિક્રમને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો મોકલનાર વિક્રમ સ્વાઈ અને ગાંજો લેવા આવનાર ગુડ્ડુને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે વિક્રમની ધરપકડ કરી ગાંજા સહિતનો 69,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
मेहरबान सीपी सर के आगेवानी में हमने No Drugs in Surat campaign का आयोजन किया है, जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा पुलिस की टीम ने, जिसमें PI RB Gojiya, PSI AG Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे 6 किलो 424 ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दा माल 69,310 रुपीज़ का है। इसके तहत हमने एनडीपीएस एक्ट के तहत केस रजिस्टर किया और आगे की कार्रवाई हम कर रहे हैं।